શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોકુલનાથ કી જય હો. શ્રી ગુસાઈજીએ કૃપા કરી શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના 108 અતિ અલૌકિક નામ પ્રગટ કરી અને સૌ પુષ્ટિજીવોને વલ્લભ સ્વરૂપમાં મગ્ન થવાનો અવસર પ્રાપ્ત કરાવ્યો છે. જે નામ, જે શ્લોક છે સાતમો, અરે જે શ્લોક છે નવમો, એમાં માયાવાદ નિરાકર્તા સર્વવાદી નિરાસકૃત ભક્તિ માર્ગાબ્જ માર્તંડ સ્ત્રી ક્ષુદ્રાદુધૃતિ સમઃ. આ જે નામ છે એમાં જે આ જે નામ આવશે છેલ્લું આ શ્લોકનું, એ શ્રી ગુસાઈજીએ પ્રગટ કરેલું નામ છે સ્ત્રી ક્ષુદ્રાદુદ્ધ તીક્ષમ. હવે આ નામનો અર્થ શ્રી ગોકુલનાથજી પ્રગટ કરે છે. યા કો અર્થ શ્રી ગોકુલનાથજી કહતે હૈ, શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્ય जी आप कैसे हैं जो स्त्री क्षुद्र आदि के उद्धार करीवे में सामर्थ्यवान है। તહાં કહત હૈ જો શ્રી, આ સ્ત્રી અને ક્ષુદ્રનો ઉદ્ધાર કરવા માટે સામર્થ્યવાન છે એવું આ નામ એમનો ભાવ છે. અને આ હમણે ઠાકોરજી પ્રગટ થયા એ પહેલાં સુધી સ્ત્રી અને ક્ષુદ્રનો ઉદ્ધાર થઈ શકતો નહોતો. એટલે તો કારણ એટલું હતું કે ક્ષુદ્ર અને સ્ત્રીને વેદ વાંચવાનો અધિકાર ન હતો. એટલે એમને વેદ વાંચવાનો અધિકાર ના હોય એટલે જે કાર્ય કરે છે એ કરે જવાનું, પણ ગતિ કોઈ ના થાય એમની ઊંચી, એવી મર્યાદા હતી. પણ પછી આ જે મહાભારત છે એ પણ વેદવ્યાસે એટલે જ પ્રગટ કર્યું કે સ્ત્રીઓ પણ એ વાંચી અને ઉદ્ધાર કરી શકે. પણ એમાં પણ સંતોષ ના થયો વેદવ્યાસજીને. પણ પછી નારદ મુનિએ આવીને કહ્યું કે ભાગવત જે છે એના જે પૂર્ણ પુરુષોત્તમ છે એ જ આ સ્ત્રી અને ક્ષુદ્રને પણ ક્ષણવારમાં પોતાનું ધામ આપી શકે છે. એટલે એ જ પૂર્ણ પુરુષોત્તમના શ્રી મુખારવિંદથી આપ પ્રગટ થયા છે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી. એટલે આપને આ નામ, આપના માટે આ નામ પ્રગટ કરી શકાય, અન્યથા નહીં. શ્રી આચાર્યજી મહાપ્રભુજી આપ कैसे है जो स्त्री क्षुद्रादिक के उद्धार करीवे में सामर्थ्यवान है। तहाँ कहत है जो श्री पूर्ण पुरुषोत्तम रसात्मक भावात्मक स्वरूपात्मक परम रसिक शिरोमणि ब्रज में प्रगट भये सो केवल ब्रज भक्तन को अंगीकार करणार्थ। હવે આ જે વ્રજના ઠાકોરજી છે એ જુદા છે અને એમનું કાર્ય જુદું છે. એ અહીંયા શ્રી ગોકુલનાથજી આ રહસ્યને પ્રગટ કરી રહ્યા છે.
એ જે વ્રજ છે પ્રદેશ 84 કોષ, એમાં અંદર થતી લીલા એ અગોચર છે. કેમ? એનું કારણ અહીંયા પ્રગટ કર્યું. બ્રજમે પ્રગટ ભયે રસિક શિરોમણી, એટલે આ જે વ્રજ છે એમાં જ આપ આ સ્વરૂપે છો. કયા? પૂર્ણ પુરુષોત્તમ, રસાત્મક, ભાવાત્મક, સ્વરૂપાત્મક, પરમ રસિક શિરોમણી, સૌથી ઉપર રસિકમાં શિરોમણી. બ્રજ મેં પ્રગટ ભયે સો કેવલ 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 વ્રજ ભક્તન કો, એટલે કે ગોપીજનોને, વ્રજ ભક્તન કો એટલે કે ગોપીજનોન કો અંગીકરણાર્થ તથા રતિ રસ દાન કરણાર્થ તથા ગોપીજન કો સર્વ અંગ રસ ભોગ કરણાર્થ શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર પ્રગટ ભય. આજે શ્રી ગોકુલનાથજીએ આ નામનો ભાવ પ્રગટ કર્યો, એમાં સ્ત્રી જે નામ આવ્યું ને, આ એના ઉપર આખું આ ભાવ છે. અત્યારે ક્ષુદ્ર માટે બહુ નથી લીધો, કેમ કે ક્ષુદ્ર માટે તો આપ કૃપા કરીને અનેક લોકોનો ઉદ્ધાર કર્યો છે, એ પણ ઘણા બધા પ્રસંગોમાં આવી ચૂક્યો છે, જેમ કે પેલો કુંભાર વગેરે. પણ આ પેલો જે હતો એક કે ચહુડીઓ, કે જેમને ગોવર્ધનનાથજીએ મિત્ર બનાવેલો, જેમના માટે મંદિરમાંથી ગાબડું પાડેલું. એટલે એ તો અનેક પ્રસંગો છે, પણ મુખ્ય જે છે એ કેવલ ગોપીજનોના ને અંગીકાર કરવા માટે તથા રતિરસનું દાન કરવા માટે અને ગોપીજનોને નો સર્વ અંગ રસ ભોગ કરવા માટે. એટલે ગોપીજનોનો જે ભોગ છે એ પણ ઠાકોરજીએ કરવો હતો. આ અરસપરસ છે બે. અરસપરસમાં કંઈ એવું ના સમજવું કે પ્રભુ પણ કામી છે. પ્રભુ કામી નથી એ પ્રસંગ મેં ગઈ વખતે આની સાથે રાખેલો, આ વખતે મેં નથી રાખ્યો, કેમ કે આ વખતે ફક્ત આ ટીકા લેવી અને ટીકાનો અનુવાદ લેવો, આ બે જ રાખ્યું છે. એટલે મેં એ પ્રસંગ અહીંયા આજે એને મારા તરફથી જે મૂકેલો મેં એ ડિલીટ કર્યો. મારા તરફથી એટલે મારો વાસ્તવમાં પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર એ ગોપીઓના એવા ભાવ છે કે અમારા પતિ શ્રી કૃષ્ણ થાય અને જે પતિ પત્નીને સુખ આપે એ અમને પણ આપે. એ ભાવને કારણે પૂર્ણ પુરુષોત્તમ એ એવા છે કે એ જેવો ભાવ એવું સ્વરૂપ પ્રગટ કરે છે. એટલે એ આ જે લીલા થઈ રહી છે વ્રજમાં કે બધી જ ગોપીઓને અંગીકાર કરવા માટે પ્રગટ થયા, પછી રતિરસનું દાન કરવા માટે. રતિરસ એટલે સ્ત્રી પુરુષ વચ્ચે જે થાય સંબંધ એ લગ્ન પછી, અને એમનો સર્વ અંગનો રસ ભોગ કરવા માટે, ગોપીજનોના પણ સર્વ અંગનો રસ ભોગ એ ઠાકોરજીએ કરવો હતો, એમ આમાં શ્રીગોકુલનાથજીએ આજ્ઞા કરી. એટલે આમાં કોઈને પણ એવો સંશય થાય કે શું શ્રી કૃષ્ણ રામથી જુદા એટલે આવા છે, કામી છે, કે એમને પણ બધાનો ભોગ કરવાનું મન થયું ગોપીજનોનો, કોકની સ્ત્રીઓનો, પર સ્ત્રીઓનો? તો એ એવું નથી. પૂર્ણ પુરુષોત્તમનું એ દ્રષ્ટાંત મૂક્યું હતું, જેમાં આપ એક વખત ગોપીજનોના રાસના વચનને, રાસ માટેના વચનને આપી ચૂક્યા હતા, આ સમયે હું આવીશ વ્રજમાં, આ તમારા નિકુંજમાં. પરંતુ થયું એવું કે આપના ગુરુ એ દુર્વાસાજી ભાંડીર વનમાં પધાર્યા, આ સમાચાર મળ્યા, એટલે આપ નંદાલયથી આ રાસમાં આવવાને બદલે ત્યાં ગયા, એમની પૂજા કરી અને એમના આશીર્વાદ લીધા અને પછી થોડા મોડા આવ્યા. એટલે બધી ગોપીજનોને તાપ થયો, એટલે એમણે પૂછ્યું કે કેમ તમે તો આટલા મોડા આવ્યા? તો કે અમારા ગુરુજી પધાર્યા છે. તો ગોપીજનોને પણ થયું કે શું તમારા પણ કોઈ ઉપર ગુરુજી છે? તો કે હા, અમારા ગુરુજી દુર્વાસા. એટલે કે તો પછી અમે પણ દર્શન કરવા જઈએ? તો કે જાઓ, તમને ભાવ સાચો હોય તો જાઓ. તો એમને ગોપીજનોનામાં એક ભાવ બહુ લેવડાવવાનું, ઠાકોરજીને મોટામાં મોટું સુખ થયું પુષ્ટિ માર્ગમાં કે કોઈ ના લેવડાવે એટલું ગોપીજનો લેવડાવે વિવિધ વ્યંજનો. પણ એમને એમ થયું કે ના, ગુરુને પણ લેવડાવવું જોઈએ. હવે એમને એ ખબર નથી કે ગુરુજી તો દુર્વાના ઘાસ જે આવે છે ને, દુર્વા નામનું ઘાસ, એના રસનો જ આહાર લઈને જીવન ટકાવી રહ્યા છે. એવી કંઈ ખબર નહીં કે તપસ્વી છે, આટલા બધા એ છે, અપરિગ્રહી છે, એવું બધું ખબર નહીં. પણ બસ એ ભાવ થયો તો થાળ ભર્યા, બધા પોતપોતાના હાથમાં લીધા, હજારો લાખો લાખો ગોપીઓ, હજારો ગોપીઓ હતી, પોતપોતાના હાથમાં થાળ સિદ્ધ કરી. અને એ વખત મધ્યરાત્રિ થવાઈ અને પણ યમુનાજી બે કાંઠે હતા એટલે કેમ જવાય? પછી પાછા આવ્યા, થોડોક જ કિનારે જ એનું હતું નિકુંજ. એટલે ઠાકોરજીને વિનંતી કરી કે અમે તો નીકળ્યા પણ હવે તો બહુ જળ બે કાંઠે છે યમુનાજીમાં, તો અમે કેમ કરીને ત્યાં ભાંડીર વન સુધી જઈએ? પછી ઠાકોરજીએ કહ્યું કે તમે જઈને એટલું જ કહેજો યમુનાજીને કે હે યમુના મૈયા, જો અમારા શ્રી કૃષ્ણચંદ્ર બાલ બ્રહ્મચારી હોય તો અમને માર્ગ આપો. તો ગોપીઓ તો ઘા ખાઈ ગઈ કે આ તો અમને આટલું ભોગવે છે અને છતાંય સંતુષ્ટ થતા નથી, થાકતા નથી, અને અત્યારે એમ કહે છે કે હું બાલ બ્રહ્મચારી હોઉં તો માર્ગ આપજો. પણ હવે અત્યારે મોડું થાય છે, ચાલે. અને ખરેખર યમુનાજીને વિનંતી કરી કે જો શ્રી કૃષ્ણચંદ્ર બાલ બ્રહ્મચારી હોય, જેમણે ક્યારે પણ કોઈ સ્ત્રી માટે એવો ભાવ ના કર્યો હોય, તો આ માર્ગ આપો. તો ખરેખર યમુનાજી પણ માર્ગ આપી જ ચૂક્યા. અને આ યમુનાજીનું સ્વરૂપ પણ આપણે સમજી શકીએ નહીં એવા યમુનાજી છે. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. અને પછી આપ ત્યાં જઈ અને વિનંતી કરી અને શ્રી કૃષ્ણની પ્રિયસી હતી એટલે દુર્વાસાજીએ પણ જે દુર્વાના રસનો આગ્રહ રાખેલો એ છોડી દીધો અને આપે બધું જ કરોડો અન્ન કરોડો ભાર અન્ન, આ બધા વ્યંજનો આપણે વિશાળ મુખ કરી એક સાથે આરોગી લીધા. હવે કહ્યું કે મારે પાછા જવું છે, અમે શું કહીએ યમુનાજીને? તો દુર્વાસાજીએ કહ્યું કે એમ કહેજો કે જો દુર્વાસા ઋષિ દુર્વા નામના ઘાસનો રસ પીને જ જીવન નિભાવ ટકાવતા હોય તો અમને માર્ગ આપો. તો ગોપીઓ ફરી પાછી વિચારવા પડી ગઈ કે જેવા અમારા ભગવાન છે, અમારા કૃષ્ણ છે, એવા એમના ગુરુ છે મિથ્યા, એ પણ બ્રહ્મચારી નથી ને એવું કીધું ને કે બ્રહ્મચારી છે એમ કહેજો ને, આ તો આપણે સામે આટલું બધું આરોગી ગયા અને હવે એમ કહે છે કે દુર્વાનો રસ. પછી એ પાછા આવ્યા અને યમુના કિનારે વિનંતી કરી કે હે યમુનાજી, જો દુર્વા નામના આ ઋષિ, દુર્વાસા નામના ઋષિ આ દુર્વા રસનું જો ઘાસનું જ રસ પીને જીવન ટીકાવતા હોય તો માર્ગ આપો. તો યમુનાજીએ આપ્યો. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. એટલે યમુનાજી છે એમનું સ્વરૂપ જાણવાની કોઈની ક્ષમતા જ નથી, કેમ કે યમુનાજી સાક્ષાત ઠાકોરજીના સેવામાં અનુસર થયા પછી આપ સન્મુખ રહે છે. એ કે આપ એવા છે કે જે આપ ત્યાંથી તલભાર પણ દૂર જતા નથી. અને ઉપરાંત આપ દુર્વાસાજીનું પણ સ્વરૂપ જાણે છે કે આ શિવજી છે અને અમારા ઠાકોરજીના ગુરુ છે. આ ભાવ યમુનાજીનો આ લોકો પણ સમજી ના શક્યા. અને આવ્યા એટલે પછી પહેલાં તો રાસ માટે તાપ હતો એટલે રાસ કર્યો, મોડા આવેલા એટલે. અને પછી એમણે પૂછ્યું હળવેકથી કે જેવા તમે એવા તમારા ગુરુ. ત્યારે ઠાકોરજીએ ફોડ પાડ્યો કે ના, એવું નથી, તમે લોકો જે ભાવથી ભજો છો એટલે હું એવો થઈ જાઉં છું, બાકી મારામાં કામ છે જ નહીં, હું નિષ્કામ છું. અને જે તમે જોઈને આવ્યા એ સાચું જ છે, એ દુર્વા નામનો જે ઘાસ છે એનો રસ પીને જ જીવે છે, પણ તમને મારા માટે પ્રેમ છે એટલે તમારો ભાવ જોઈને એમણે આ સ્વીકાર કર્યો, બાકી એ એવા જ છે. એમ કરી અને આપે જે સંવાદ કર્યો એ સંવાદ એ ગોપીજનોએ ત્યારે સમજ્યો. તે આજે ટીકામાં હવે આગળ કહે છે કે શા માટે આ પ્રગટ થયા છે, અને એમાં અંગીકાર કરનાર્થ તથા રતિરસ દાન કરનાર્થ તથા વ્રજ ભક્તન કો સર્વ અંગ રસ ભોગ કરનાર્થ. આ મેં કહ્યું ને સુરદાસજીનું એક પદ છે, એમાં આ લીલા પ્રગટ કરી લીધી છે. જેવી આપે સર્વપ્રથમ જે માખણ ચોરીની લીલા શરૂ કરીને એ વખતે ઠાકોરજીએ પોતાના સખાઓ સાથે એક સંવાદ કર્યો હતો. એમાં આપ બોલ્યા હતા કે આ યશોદા તો મને ખાલી નાનો બાળક જ સમજીને જાણે છે, પણ અમે તો આ વ્રજમાં ગોપીજનોને સુખ આપવા માટે જ પ્રગટ થયા છીએ, એ તો યશોદાને ખબર નથી પડતી. એમ કરીને બે ભાવ, વાત્સલ્ય ભાવ અને આ ભાવ, એ બે જુદા કર્યા હતા. અને પછી આપે આ કાર્ય આરંભ કર્યો હતો ગોપીજનોને સંતુષ્ટ કરવાનો. હવે ભાવાત્મક ઉદ્ધાર કરીબે મેં સામર્થ્યવાન હૈ.
ताते अब श्री महाप्रभु जी वल्लभाचार्य जी आप हू को बल स्त्री क्षुद्रादिक के उद्धार निमित्त प्रकटे है। सो पुष्टि भक्ति मार्ग महा अलौकिक है, रस मार्ग प्रकट किए है। सो दैवी जीव को अंगीकार करी के आप अलौकिक रस रूप मुक्ति करी के अधिक भक्ति रस को दान करत है। तहाँ कहत है, जो पुष्टि भक्ति रस रूप मार्ग को फल तो व्रज भक्तन को सिद्ध भयो है। सो व्रज भक्तन के फल प्राप्ति में हूँ साधन देखियत है। सो अपनो गृह कुटुंब सबन को परित्याग करके श्री पूर्ण पुरुषोत्तम विषय गोपीजन में सर्वात्मक भाव करी सर्वरूप करी एक श्री ठाकुर जी को जब जाने तब अनन्यता सिद्ध किए। तन मन धन सब श्री पूर्ण पुरुषोत्तम विषय व्रज भक्तन ने सर्वात्म भाव करी समर्पित व पुष्टि मार्ग को सर्वोपरि फल सिद्ध भयो है। और तुम तो कहत हो जो श्री महाप्रभु जी के अंगीकार करत मात्र ते पुष्टि मार्ग को परम फल बिना साधन दान करत है। यह संभव है। यह संदेह दूर करिवे के लिए श्री गोसाई जी श्री महाप्रभु जी वल्लभाचार्य जी को नाम कहते हैं अंगीकृतेव गोपीश वल्लभीकृत मानव। આમાં તો આજે સ્ત્રી ક્ષુદ્ર ઉપર જે એમાં ખાસ આપે વર્ણન નથી કર્યું ગોકુલનાથજીએ, કારણ કે ગોકુલનાથજી એવું ઈચ્છ્યું કે આમાં મહાપ્રભુજી વિશે કરતાં પૂર્ણ પુરુષોત્તમ વિશે કહું પહેલાં તો. એટલે પૂર્ણ પુરુષોત્તમે જે ગોપીજનોને સુખ આપ્યું એનું વર્ણન કરી લીધું. પણ પછી હવે ગોપીજનોએ તો સાધન કરેલું તે વખતે 5000 વર્ષ પહેલાં કે સારસ્વત કલ્પમાં, તો એ સાધન શું કરેલું? તો આપે આપનું કુટુંબ છોડેલું, સર્વસ્વનો ત્યાગ કરેલો અને ઠાકોરજીને સર્વસ્વ ગણી લીધેલા, જેથી કરીને આપ રાસમાં અંતર્ધ્યાન થયા તો કોઈ પાછા નથી આવ્યા ઘરે. જે થવું હોય એ થાય, અમે ઘર છોડ્યું એ છોડ્યું, કુટુંબીઓને, પુત્રોને, મા બાપને, ગાયોને, વાછરડાને, બાળકોને, ધવડાવતા બાળકોને છોડીને આ છોડ્યું એ છોડ્યું, અમે પાછા જવાના નથી. આવો સર્વાત્મ ભાવ સિદ્ધ થયો એટલે આ સાધન થયું, પછી મળ્યા. પણ મહાપ્રભુજીએ તો બ્રહ્મ સંબંધ આપ્યો, એમાં કોઈ સાધન તો કરાવ્યું નથી. આવો કોઈને સંદેહ થાય તો એનો જવાબ હવે આવતીકાલે જે આ નામ કહ્યું મેં એની ટીકામાં આવશે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોકુલનાથ કી જય હો.